નમસ્કાર દર્શક મિત્રો, TAPI જિલ્લાની સૌથી વધુ લોકચાહના મેળવતી SAMAYKRANTINEWS બુલેટિનમાં વિગતવાર સમાચારો નિહાળો. વ્યારા શહેરના કાનપુરા વિસ્તાર નજીક ભંગારના ટેમ્પામાં આગ લાગતા ફાયરના જવાનો પહોંચી ગયા. TAPI જિલ્લાના વ્યારા શહેરના કાનપુરા વિસ્તાર નજીક એક ભંગારના ટેમ્પામાં અચાનક આગ ફાટી નીકળી હતી, જે આગ રાત્રિના 12:44 કલાકે લાગી હતી. જેની જાણ વ્યારા ફાયરના જવાનોને કરવામાં આવતા તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી જઈ આગ પર કાબૂ મેળવ્યો હતો, જે માહિતી સોમવારના રોજ 12 કલાકે મળી હતી. વ્યારા સિવિલ હોસ્પિટલના ખાનગીકરણના વિરોધમાં આદિવાસી સમાજના લોકો અનિશ્ચિત મુદતના ધરણા પર બેઠા. TAPI જિલ્લાના વ્યારા ખાતે આવેલ સિવિલ હોસ્પિટલના ખાનગીકરણ મુદ્દે ધરણા પ્રદર્શન કરવામાં આવ્યું છે, જેમાં સરકારી હોસ્પિટલ રહેવા દેવાની માંગ સાથે આદિવાસી સમાજના લોકો અનિશ્ચિત મુદતના ધરણા પર બેઠા છે, જેમાં સમાજના લોકો જોડાયા હતા. જે માહિતી સોમવારના રોજ 12:30 કલાકે મળી હતી. સોનગઢ તાલુકાના ગોપાલપુરા ગામે નદી કિનારે જુગાર રમતા 3 જુગારી ઝડપાયા, જ્યારે 4 ફરાર થયા. TAPI જિલ્લાના સોનગઢ તાલુકાના ગોપાલપુરા ગામે નદી કિનારે બેસી પાના પત્તાનો જુગાર રમતા જુગારીઓને સોનગઢ પોલીસે ઝડપી લીધા છે, જેમાં પોલીસે સુમન ગામિત, નગીન ગામિત અને ગણપત ગામિતને ઝડપી લઈ અન્ય 4 જુગારી સંદીપ ગામિત, ગુલાબ ગામિત, દીપક ગામિત અને સંદીપ ઉર્ફે કાકડીઓ ગામિતને વોન્ટેડ જાહેર કરી મુદ્દામાલ કબજે લઈ કાર્યવાહી હાથ ધરી છે, જે માહિતી સોમવારના રોજ 2 કલાકે મળી હતી. વાલોડ તાલુકા પંચાયત ખાતે જઈ દાદરિયા અને અંધાત્રી ગામના લોકોએ વિકાસના કામો અંગે અહેવાલની માંગણી કરી. TAPI જિલ્લાના વાલોડ તાલુકાના દાદરિયા અને અંધાત્રી ગામે થયેલા વિકાસના કામોમાં ગેરરીતિ થયાના આક્ષેપ સાથે ગ્રામજનો દ્વારા તપાસની માંગણી કરી હતી, જે તપાસનો અહેવાલ 3 માર્ચના રોજ રજૂ કરવામાં આવનાર હોય, જેને લઈ લોકો ભેગા થયા હતા, જેમાં કેટલાક અહેવાલ બાકી હોય, જે અહેવાલ આગામી 10મી માર્ચના રોજ જિલ્લામાં રજૂ કરવામાં આવશે એવી બાહેદારી અપાઈ હતી. સાથે રોયલ કોર્પોરેશન અને ગેલેક્સી કોર્પોરેશનના કામ નહીં કરવા સૂચના અપાઈ હોવાનો ઉલ્લેખ પણ બાહેદારી પત્રમાં કરાયો છે, જે માહિતી 2 કલાકે મળી હતી. વ્યારા તાલુકાના વાઘપાણી ગામે અંદાજિત 2 વર્ષનો દીપડો પાંજરે પુરાતા રાહત. TAPI જિલ્લાના વ્યારા તાલુકાના વાઘપાણી ગામે દીપડો દેખાતા વન વિભાગ દ્વારા પાંજરું મૂકવામાં આવ્યું હતું, જેમાં અંદાજિત 2 વર્ષનો દીપડો પુરાઈ ગયો હતો. બનાવની જાણ વન વિભાગને કરવામાં આવતા દીપડાનો કબજો લઈ ઊંડાણના જંગલ વિસ્તારમાં મુક્ત કરવાની તજવીજ હાથ ધરી હતી, જે માહિતી સોમવારના રોજ 1 કલાકે મળી હતી.
વ્યારા તાલુકાના આરકુંડ ગામની યુવતીએ ઝેરી દવા પી લેતા સારવાર અર્થે ખસેડાઈ. તાપી જિલ્લાના વ્યારા તાલુકાના આરકુંડ ગામના ઉપલા ફળિયામાં રહેતી પ્રીતિકા ગામિતે કોઈક અગમ્ય કારણોસર પોતાના ઘરે ઝેરી દવા પી લેતા સારવાર અર્થે વ્યારા સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવી છે. બનાવને લઈ વ્યારા પોલીસે કાર્યવાહી હાથ ધરાઈ છે, જે માહિતી સોમવારના રોજ 4 કલાકે મળી હતી. વ્યારા શહેરના રામજી મંદિર નજીકથી ઝડપાયેલા છેતરપિંડીના આરોપીને કોર્ટ કસ્ટડીમાં મોકલાયો. તાપી જિલ્લાના વ્યારા તાલુકાના મુસા નજીક આવેલ જોશી હોસ્પિટલના સંચાલક સાથે છેતરપિંડી કરનાર તેજસ વાનખેડેને નામદાર કોર્ટમાં હાજર કરતા કોર્ટ કસ્ટડીમાં ધકેલવામાં આવ્યો છે, જેની પાસેથી કેટલા તબીબો સાથે છેતરપિંડી કરાઈ છે એ બાબતની માહિતી મેળવી એ દિશામાં પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હોવાની માહિતી સોમવારના રોજ 5 કલાકે મળી હતી. ડોલવણ તાલુકાના બેડચીત ગામની સીમમાં બે કાર વચ્ચે અકસ્માત, એકને ઈજા પહોંચી. ડોલવણ તાલુકાના બેડચીત ગામની સીમમાં પુલ નજીક બે કાર સામસામે ધડાકાભેર અથડાતા અકસ્માત સર્જાયો હતો, જેમાં એક કાર ચાલકને ઈજાઓ પહોંચી હતી. બનાવને પગલે પોલીસ દ્વારા ઘટના સ્થળે પહોંચી કાર્યવાહી હાથ ધરી હતી, જે બાબતની માહિતી સાંજે 6:30 કલાકે પ્રાપ્ત થઈ હતી. વ્યારા સિવિલ હોસ્પિટલ ખાતે દરડી ગામના યુવકે દવા પી લેતા સારવાર અર્થે ખસેડાયો. તાપી જિલ્લાના વ્યારા ખાતે આવેલ સિવિલ હોસ્પિટલમાં યુવકે ઝેરી દવા પી લેતા સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો, જેમાં વઘઈ તાલુકાના દરડી ગામના ટાંકી ફળિયામાં રહેતા 22 વર્ષીય યુવક રાહુલ પવારે કોઈક અગમ્ય કારણોસર ઝેરી દવા પી લેતા સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો, જે માહિતી સોમવારના રોજ 4:30 કલાકે મળી હતી. આજે બુલેટિનમાં બસ આટલું જ અને સમય ક્રાંતિ ન્યૂઝ ચેનલને લાઇક, શેર, કોમેન્ટ્સ અને સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો, જેથી કરી તમને તાપી જિલ્લાના સમાચારની અપડેટ મળતી રહે અને મને રજા આપશો. આભાર. જય હિન્દ, જય ભારત.